तो भाई ऐसा कैसे રાજ્યના મુખ્યમંત્રી અને બીજેપીના નેતાઓ કેટલા ગભરાય છે કોંગ્રેસથી આજે મુખ્યમંત્રી વડોદરામાં છે પરંતુ મુખ્યમંત્રીને શરમ નથી જે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો એના પરિવારને ભળવા નહીં જાય અને કોંગ્રેસ પાર્ટી જયારે બાર નિર્દોષ બાળકો માટે જ્યારે અમે ન્યાય માંગી રહ્યા છીએ એમના પરિવાર માટે ન્યાય માંગીએ છીએ ત્યારે મુખ્યમંત્રી અને ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને જે ગેરકાયદેસર તમે જુઓ બીજેપી ના ભ્રષ્ટાચાર ના કારણે બાર નિર્દોષ બાળકો એ જીવ ગુમાવ્યા મુખ્યમંત્રી શરમ નથી તમે પરિવાર ને મળવા ના ગયા આવી ચાલી લાગે લાગે હેલા પગલેલો પગલેલો બેજો બેજો સબેજો બેજો બેજો સબેજો બેજો સબેજો બેજો બેજો બસ લેલો પોલીસ